સુરેન્દ્રનગરના બાયપાસ પુલ બંધ કરવામાં આવતા વાહન ચાલકોને, સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પુલ જર્જરિત થઈ જતા રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે, જેના કારણે ટ્રાફિક જામ સર્જાતા પોલીસ વિભાગ માટે માથાનો દુખાવો સમાન બન્યું છે. પુલ બંધ કરવામાં આવતા કલાકો સુધી કુડા ધાંગધ્રા હાઈવે પર વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ જતા પરેશાન જોવા મળી રહ્યા છે. આજુબાજુના વિસ્તારના લોકોને પણ શાળાએ બાળકોને મૂકવા તેમજ હોસ્પિટલમાં દર્દીઓને લઈ જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બાયપાસ પુલ બંધ કરવામાં આવતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. સુરેન્દ્રનગરમાં પુલ જર્જરિત થઈ જતા રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટ અમદાવાદ તરફથી આવતા વાહન ચાલકો પરેશાન થયા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, પુલ બંધ કરવામાં આવ્યો છે, રિપેરિંગ કામ થઈ રહ્યું છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર રાજકોટ બાયપાસ જે જોડતો ભોગાવો નદી ઉપરનો પુલ છે તે અત્યંત જર્જરિત બની ગયો છે. પચાસ વર્ષથી જૂનો આ પુલ છે, ત્યારે જર્જરિત બની જતા તંત્ર દ્વારા આ પુલ પંદર દિવસ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને ડ્રાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. પરંતુ ડ્રાયવર્ઝન આપ્યા પછી પણ કલાકો સુધીનું ટ્રાફિક જામ છે તે આ પુલ બંધ થતા સર્જાઈ જવા પામ્યું છે. સ્થાનિક લોકોને અને ખાસ કરીને રાજકોટ અને અમદાવાદથી આવતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. સીધા કેમેરાના મેનને કહીશ કે દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. આ જે પચાસ વર્ષ જૂનો પુલ છે અત્યંત જર્જરિત બની ચૂક્યો છે. એક કરોડના ખર્ચે તેનું સમારકામ હાથ ધરવામાં આવી રહ્યું છે. હાલમાં ત્યાં પોલીસ વિભાગનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે અને આજથી આ પુલ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. રાજકોટ અમદાવાદ તરફથી આવતા વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી ત્રણ કિલોમીટર સુધીનો ધક્કો ડ્રાઈવરજનથી ખાવો પડતો હોય તે પ્રકારનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર રાજકોટને જોડતો આ એકમાત્ર પુલ છે તે બંધ કરી દેવામાં આવતા આજુબાજુના વિસ્તારના લોકો પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. શાળાએ બાળકો મૂકવા જવું હોય તો પણ આજુબાજુના વિસ્તારના બાળક જે વાલીઓ છે તેમને ત્રણ કિલોમીટરનો ધક્કો ખાવો પડી રહ્યો છે. નજીકમાં હોસ્પિટલ આવેલી છે, પરંતુ પુલ બંધ હોવાના કારણે ત્યાં દર્દી જતા હોય તેમને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પંદર દિવસ સુધી આ પુલ બંધ રાખવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે આ પુલની બેરિંગો છે તે તૂટી જવા પામી છે, સ્પ્રિંગો તૂટી જવા પામી છે, તે બદલાવાનું કામ હાલ પૂર જોશમાં ચાલી રહ્યું છે. પરંતુ પંદર દિવસ પછી આ પુલ ખુલ્લો મૂકવા અંગેનો નિર્ણય તંત્રએ કર્યો છે. હાલ તો આ પુલ બંધ કરી દેવામાં આવતા સ્થાનિક લોકો હોય, અમદાવાદ રાજકોટથી આવતા લોકો હોય તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ટ્રાફિક પોલીસ હોય, સ્થાનિક પોલીસ હોય, ત્યાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, પરંતુ કલાકો સુધી ટ્રાફિક જામ થઈ જતા હોવાના કારણે તેમના માટે પણ આ જે પુલ બંધ કરવામાં આવ્યો છે તે માથાના દુખાવા સમાન બની ગયો છે. ડ્રાઈવર્જનમાં પણ જે રસ્તો છે તે પણ અત્યંત બિસ્માર હાલતમાં છે, જેને લઈને ત્યાં પસાર થતા લોકો અને વાહન ચાલકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. પરંતુ હવે તેનો યોગ્ય તાત્કાલિક સમારકામ પૂરું કરવામાં આવે અને ઝડપથી કામ કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ વાહન ચાલકોની ઉઠવા પામી છે. રોજના પાંચ હજારથી વધુ વાહનો આ પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે. રાજકોટ બાયપાસ અને અમદાવાદ બાયપાસને જોડતો આ પુલ છે, ત્યારે અત્યંત જર્જરિત બની જતા બંધ કરવામાં આવતા હાલમાં આ વાહન ચાલકો પણ પરેશાન બની રહ્યા છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.